શંકરસિંહ વાઘેલાએ વલસાડમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ કર્યું. કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો પર આકરા પ્રહારો કર્યા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ આજે વલસાડના પારડી તાલુકાના ખેરલાવ ગામની મુલાકાત લીધી હતી, જ્યાં તેમણે પોતાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું સદસ્યતા અભિયાન શરૂ કર્યું હતું. આ પ્રસંગે શંકરસિંહ વાઘેલાએ વલસાડ જિલ્લામાં પાર્ટીના સંગઠનની નવી વરણીઓ પણ જાહેર કરી હતી, જેમાં જિલ્લા પ્રમુખ સહિતના હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વલસાડ ડાંગના ભૂતપૂર્વ સાંસદ કાનજીભાઈ પટેલ સહિત અનેક સ્થાનિક અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. સભાને સંબોધતા વાઘેલાએ કોંગ્રેસ, ભાજપ અને આમ આદમી પાર્ટી સહિતના રાજકીય પક્ષો પર આકરા પ્રહારો કર્યા હતા. ખાસ કરીને ભાજપને ગુંડાઓની અને અસામાજિક તત્વોની પાર્ટી તરીકે વર્ણવી હતી. મીડિયા સાથેની વાતચીતમાં વાઘેલાએ જણાવ્યું કે આવનારી કડી અને વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે તેમણે પાર્ટીના ઓબ્ઝર્વર્સની નિમણૂક કરી દીધી છે. એક જજના ઘરેથી મોટી રકમના રોકડા મળવાના હાલના પ્રકરણ અંગે પણ વાઘેલાએ તીખી પ્રતિક્રિયા આપી હતી. તેમણે જણાવ્યું કે આવા ભ્રષ્ટ જજોને દિલ્હીની ચાંદની ચોકની વચ્ચે ઊભા રાખીને સજા આપવી જોઈએ. તેમણે આદિવાસી વિસ્તારોમાં થઈ રહેલા ધર્માંતરના મુદ્દે પણ ચિંતા વ્યક્ત કરી હતી. વાઘેલાએ વર્તમાન રાજકીય વ્યવસ્થા અને સરકારની કાર્યપદ્ધતિની ટીકા કરતા કહ્યું કે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી ગુજરાતના લોકોને વિકલ્પ પૂરો પાડશે અને આગામી ચૂંટણીઓમાં સક્રિય ભૂમિકા ભજવશે. પાર્ટીના સદસ્યતા અભિયાનને વેગ આપવા માટે આગામી દિવસોમાં વાઘેલા ગુજરાતના અન્ય જિલ્લાઓની પણ મુલાકાત લેશે.
પાર્ટી વલસાડ જિલ્લાના સહમંત્રી તરીકે શ્રી બિપિનભાઈ એમ પટેલ, પરિયા તાલુકા.
આજે
હું જેમને સંબોધન
અસરકારકતા, સરકારની અસરકારકતા ન હોય અને સરકારમાં ગુંડાઓની ભાગીદારી હોય, દલાલ હોય, ચીટર લોકો હોય, બળાત્કાર્ય હોય, તો એમાં ક્યાંથી અપેક્ષા તમે રાખો કે સરખું સારું ચાલે? તો સવાલ જ નથી આવતો.
કોઈ પાર્ટીમાં છે અત્યારે?
અને ભાજપની વાત કરું છું, રૂલિંગ પાર્ટી 30 વર્ષથી છે. દુનિયાભરમાં ગુંડાઓનો ભંડાર છે ત્યાં.
બળાત્કારીઓને સ્વાગત કરાય, જેને પથરા મારવાના હોય એને ફૂલમાળા મારે. આવી પાર્ટી પબ્લિકમાં ત્રાહીમામને કોઈ કહેનાર નથી. કહેનાર ડરે કે અમારો વારો આવશે તો. એટલે અમે કે નીડર બનો અને પછી લીડર બનો. અમારી વાત.
ગુજરાતમાં બહુ મોટું એક શૂન્યાવકાશ. રૂલિંગ પાર્ટી બીજેપી 30 વર્ષથી એક ચક્રી શાસનમાં ભ્રષ્ટાચારની બોલબાલા, ગુંડાગીરીની બોલબાલા, મારામારી, હા ના બધું થઈ ગયું. અને કોંગ્રેસમાં રાહુલ ગાંધી પોતે કહે છે કે મારી પાર્ટીમાં તો બધા ભાજપ પર જ ભરી ગયા છે, તો પ્રજાએ જવું ક્યાં? એવા ઠેકાણે આ વેક્યુમ પૂરું કરવા માટે really Prajashakti Democratic Party, for the people, of the people, by the people, તો ફોર the people જેને કહેવાય, પ્રજા માટે, એ પ્રજા માટે અમે આ શરૂ કરેલી છે. હા, એ વિસાવદર અને કડી પણ વિધાનસભા છે, એના માટે પર્યવેક્ષક જેને કહેવાય ઓબ્ઝર્વર, બંને ઠેકાણે અમે નિયુક્ત કર્યા છે. લગભગ 15 દિવસ પહેલા નિયુક્ત કર્યા છે. એનો સર્વે આવશે એટલે વિસાવદર અને કડી એ અનામત સીટ છે, બંને વિધાનસભા અમે કોન્ટેસ્ટ કરીશું. માન દરેક વ્યક્તિગત વિષય છે બધો. પ્રજાને એવી સગવડ આપો કે એને આમ તેમ થવાનું મન ન થાય. તો ત્યાં સુધી કહું કે ભાજપ વાળા તો ભાજપની સગવડ આપો, જેથી બીજે જવાનું મન ન થાય. અત્યારે તો આ સરકારથી ત્રાસી ગયા છે લોકો, અને પ્રજા જે દુઃખી હોય અને ક્રિશ્ચિયન મિશનરીઝ કંઈક એમને સગવડ આપતી હોય, ધર્મ પરિવર્તનના જે કારણો હોય દૂર કરો, જેથી કરીને ગરીબ ટ્રાઇબલ આમથી આમ ન થાય. એ કરવું નથી અને એલિગેશન કરવા છે. સરકારી અસરકારકતા, સરકારની અસરકારકતા ન હોય અને સરકારમાં ગુંડાઓની ભાગીદારી હોય, દલાલો હોય, ચીટર લોકો હોય, બળાત્કારીઓ હોય, તો એમાં ક્યાંથી અપેક્ષા તમે રાખો કે સરખું સારું ચાલે? તો સવાલ જ નથી આવતો. ભાજપની વાત કરું, જે રૂલિંગ પાર્ટી 30 વર્ષથી દુનિયાભરમાં ગુંડાઓનો ભંડાર છે, ત્યાં બળાત્કારીઓને સ્વાગત કરાય, જેને પથરા મારવાના હોય એને ફૂલમાળા મારે. આવી પાર્ટી પબ્લિકમાં ત્રાહીમામને કોઈ કહેનાર નથી. કહેનાર ડરે કે અમારો વારો આવશે.
એટલે અમે કે નીડર બનો અને પછી લીડર બનો. અમારી વ્યાખ્યા કે આ ગમે તેમ ગમત કરવા માટે નહીં આવો અમારી હાથે. અને સરકારને થાય કરી લે, કેટલા ટકા એવું શું છુપાવવાનું? અહીં વલસાડ જિલ્લામાં ટ્રાઇબલે શું છુપાવવાનું મને કહો? જ્યાં જ્યાં રોટલા ખાવાના પ્રોબ્લેમ છે ને ત્યાં પાડને દરોડા જ્યાં પાડવા હોય ત્યાં.
એક હાઈકોર્ટના જજ હમણાં કરપ્શનમાં હાથમાં ગયા. તો વિચાર તો કરો કે આ ન્યાય આપવા વાળો, આ એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ, એને તો વધારે સજા કરવી જોઈએ. આવા ભ્રષ્ટ જજ એને વધારે સજા કરવી જોઈએ. દિલ્હીના ચાંદની ચોકમાં ઉભા રહીને ઠપકા એને બિલકુલ મારવા જોઈએ આવા લોકોને.